સમાજ ભેળો થઈને જ્યારે આ કાર્ય કરે છે, રાજભા તો નિમિત્ત બને છે, રાજભા નિમિત્ત બને છે અને જસ મળે છે. સત સનાતન ધર્મ કી જય, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. રાજભા ગીર ફાઉન્ડેશન માધ્યમથી ચારણ સમાજના આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત સ્ટેજ ઉપર પૂજ્ય તમામ આઈમા, જેઓ હંમેશાને માટે સાત્વિક વૃત્તિનું જીવન જીવીને યોગ્ય માર્ગદર્શન સમાજને આપે છે એવી જગદંબાઓ ઉપસ્થિત, મારી પાસે ચાલાળાથી પૂજ્ય સંતશ્રી, આપ બધા તમામ ભાઈઓ, માતાઓ અને બહેનો, આ સમૂહ લગ્નની અંદર 19 દંપતી પ્રભુતામાં પગલાં પાડે છે. એ દંપતીને, એ વરઘોડિયાને અમે શુભ આશીર્વાદ તમામ માયો, માતાઓ, આઈમાં અને અમે બધા સંતો આશીર્વાદ પાઠવીએ છીએ. તમારું જીવન સુખી જાય, માતા પિતાની સેવા કરજો અને આપણી સંસ્કૃતિ અને સભ્યતા પ્રમાણે રહેજો. દાંપત્ય જીવન જે છે એનું સુખી જાય કે જે જતું કરે, જતું કરીને જીવન જીવે તો એ દંપતી સુખી થાય. અને સમૂહ લગ્ન એ કોઈ નવી પ્રથા નથી. સમૂહ લગ્ન જે છે એ ગરીબ માણસો માટે છે એવી પ્રથા નથી. ભગવાન રામના અને એના ચારેય ભાઈઓના લગ્ન સમૂહમાં થયા હતા જનક મહારાજાને ત્યાં, અને અનેક કન્યાઓ જે છે એ વખતે એનું કન્યાદાન થયું હતું, રાજની અનેક દીકરીઓનું. એટલે સમૂહ લગ્ન એ પ્રાચીન પરંપરા છે. સમૂહ લગ્ન ગરીબ લોકો કરે છે એમ નહીં, પણ જેના ઉત્તમ વિચાર છે અને ક્રાંતિકારી લોકો છે એ સમૂહ લગ્નમાં જોડાય છે. સમૂહ લગ્નના ફાયદાઓ કેટલા? આજે ઘરે પ્રસંગ કરો તો આટલી જ્ઞાતિ તમારે ઘરે આવે નહીં, આટલા આઈમાં કે સંતો તમારે ત્યાં આવે નહીં, આટલા મોટા સમૂહમાં તમારા દીકરા દીકરીઓનો પ્રસંગ જાય એ કેવી મોટી વાત છે. એટલે મહત્ત્વની વાત તો એ છે કે તમારે ઘરે એકત્ર ન થાય તો આ ઘર કેનું? આ ઘર વ્યક્તિગત નથી, આ ઘર જ્ઞાતિનું ઘર કહેવાય. જ્ઞાતિ એ ગંગા. સમાજ ભેળો થઈને જ્યારે આ કાર્ય કરે છે, રાજભા તો નિમિત્ત બને છે, રાજભા નિમિત્ત બને છે અને જસ મળે છે. એના ઉપર મા ભગવતી કૃપા કરે છે કે તું આ કાર્ય કર.
એટલે કાર્યને પહોંચી વળે મિત્ર મંડળ, યુવાનો બધા, અને બધા સાથે મળીને કરે ત્યારે પરિણામ આવે. નિમિત્ત તો એક વ્યક્તિ બને, પણ બધા લોકો સાથે મળે ત્યારે પરિણામ આવે. એટલે આ જ્ઞાતિ ગંગા જે કામ કરી રહી છે, જ્ઞાતિનું ઘર છે એમ બધાએ સમજવું. સાથે સાથે રૂપલમાએ મને કીધું કે આવતા તારીખે આવતી 4/9ના રોજ ત્યાં પણ પ્રસંગ છે. એ પ્રસંગનું માએ કીધું કે મને કે તમે બધાને આમંત્રણ આપી દેજો બાપુ. એટલે સૌ સમાજને જાહેરમાં નિમંત્રણ છે, માએ નિમંત્રણ પાઠવું છે, તો એ પ્રસંગમાં વધારે મોટી સંખ્યામાં હાજર રહેજો. ત્યાં સમૂહ લગ્ન, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન છે, એમાં પણ જોડાઈને જેને આવશ્યકતા હોય જોડાય. ખરેખર આ ગૌરવ લેવા જેવી વાત છે સમાજ માટે કે આવી જોગમાયા હું બેઠા છે અને એ નેક ટેક અને નિયમ જાળવે છે અને આવા કાર્ય કરે છે. અને સાચી વાત તો એ છે કે કોઈને ભૂવા ભરાડીને ધૂણવાનું કોઈ બીજી દિશા નથી, સચોટ દિશા આપે છે. સારા કામ કરો, સંપીને રહ્યો, જ્ઞાતિનો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય અને પ્રભુનું ભજન કરે છે આ માતાજીઓ બધા. એટલે એ ધન્યવાદને પાત્ર છે. એ બધા માતાજીઓને તાળીથી વધાવો જોરદાર. માં એક વિદ્યાલય, સોનબા વિદ્યાલય પણ, સોનલ વિદ્યાલય જે છે એ સ્થાપિત કરવાના છે. એ બહુ સારી વાત છે. જે સમાજ શિક્ષણમાં આગળ જાય, દીક્ષિત થાય, સમાજલક્ષી પદ્ધતિઓને સમજે, સમાજ ઉન્નતિના શિખર ઉપર જાય, એટલે આવું સરસ મજાનું કામ થઈ રહ્યું. બીજું, જે ગીરની બોર્ડરની અંદર જે માલધારી વસે છે એ બધાના દીકરા દીકરીઓને ભણાવવા માટે બ્રહ્માનંદ ધામની અંદર વ્યવસ્થા ફ્રી છે. બોર્ડરની અંદર જે વસે છે એના માટેની આ નોંધ રાખે, બોર્ડર અંદર. આમ થશે તો કદાચ આવતા 10થી 15 વર્ષની અંદર આ ચારણ સમાજ માલધારી છે એના જીવનની પદ્ધતિઓમાં ચેન્જ થઈ જશે. પરંપરામાં ચેન્જ નહીં થાય, પણ પદ્ધતિઓ છે જીવવાની એમાં ફેર થઈ જશે. એટલે આ એક અમે નમ્ર પ્રયાસ કર્યો છે. અને બીજો પ્રયાસ, કોઈ પણ માલધારીને પશુ બીમાર હોય, ગાય ભેંસ કાંઈ બીમાર હોય તો ચાપેડા બ્રહ્માનંદમાં ફોન કરે, ત્યાં હોસ્પિટલ મોટી છે અને એ આ બધા 150 ગામને પૂરું પાડે એવા ત્યાં 35 ડૉક્ટરો રહે છે. એટલે એ માલધારીઓને વધારે લાભ લેવા વિનંતી છે કે એને મુશ્કેલી ન પડે અને એક પૈસો લીધા વગર એ દવાઈ કરશે, એક પૈસો એનો ચાર્જ પણ નથી કોઈ પણ જાતનો. અને વધારે પડતું બીમાર પશુ હોય તો એને કહે તો એમ્બ્યુલન્સમાં લઈ જાય, 8 દી રાખી ઓપરેશન કરી બરાબર કરીને પાછા તમને બોલાવીને મૂકી પણ જાય. આવી એક વ્યવસ્થા મૂંગા પ્રાણીઓ માટેની છે.
રાજભાની આંખમાં જે ભાવુક આંસુ આવ્યા એને તકલીફ કાંઈ નથી, પણ ભાવના જ્ઞાતિ ગંગા જોઈને ઉમંગ થયો કે આટલી મોટી સંખ્યામાં મારી જ્ઞાતિ છે. નરસિંહ મહેતાને હેરાન કરતા હતા તોય નરસિંહ મહેતાએ કીધું કે મારી નાગરી નાચ સુખી થાય, આવી ભાવના કરી હતી. એટલે મૂળ મુદ્દો આ પ્રકારનો છે. અને આ પ્રસંગમાં ભાઈ જે છે એણે જે યોગદાન આપ્યું 10 લાખનું, બીજા ભાઈએ યોગદાન આપ્યું, જેણે જેણે યોગદાન આપ્યું એ બધાયને માં ભગવતી વિશેષને વિશેષ આપે એની પાસે છે, એના કરતાં એમાં કોઈ શંકા નથી, આપશે. દર વર્ષે ભેળા મળીને આવા કાર્યક્રમ કરતા રહેજો. આ માલધારીના દીકરીઓ અને સાત્વિક વૃત્તિના જીવન જીવનાર આ કન્યાઓને વળાવવાનું કેટલું તમને પુણ્ય થાય. એટલે આ કામમાં સાથ સહકાર બધા આપતા રહેજો અને સારી રીતે આ કાર્ય આગળ વધે. જ્ઞાતિનો એક એક વ્યક્તિ એમ માને કે આ મારી જવાબદારી છે, યજ્ઞની આહુતિમાં હું મારા તરફથી શું આહુતિ નાખું, એવો પ્રયાસ બધા કરે. અને કાંઈ ન કરી હગે ને ખાલી ટેકો દઈને બેઠા હોય બીડીને ટેકવીને, તો એમ તો કહેજો કે મારા છોકરા બધા સારું કામ કરી રહ્યા છે, એટલું તો કહેજો જ. એટલે એ પણ એક આહુતિ તમારી આવી જાય, નહીંતર આડું કાપે કે ક્યાં આવી શું કરવાની જરૂર છે કે આ તે એમની સદભાવ જો તમે ફેલાવશો તો સમાજ ઉન્નતિના શિખર ઉપર જશે. અને દીકરા દીકરીઓને સારી રીતે અભ્યાસ કરાવજો. અને બીજા માલધારીને કોઈને બીમારી આવે નહીં, અને આવે તો જય અંબે હોસ્પિટલ તમારું જ છે, જ્યારે તમારે આવવાનું થાય ત્યારે બધી વ્યવસ્થાઓ તમને મળશે. એટલે ખાસ કહેવાનું કે આ આયોજન જે છે થાય એવું રાજભાને પણ હું કહું છું. અને સમાજનું કાર્ય કરે, આ ગોવાળિયા વડલા હેઠે જાય તો વડલાની હેઠે બેહે, માલઢોર બેહે, છાંયો લીએ, ટેટા પંખી ખાય, અને પછી કોક આળવીતરો ગોવાળી હોય તો કુવાડીએ મારે થડમાં ક્યાં. એટલે એ વટવૃક્ષ થવું હોય તો સહનશીલતા કરતા શીખજો અને એમાં છલકી ન જાવું કોઈ બાબતમાં. કાંઈ પણ કોઈએ કાંઈ કીધું હોય તો ઓછું પણ ન લાગવું જોઈએ. વટવૃક્ષ જેવું વ્યક્તિત્વ, વ્યક્તિત્વ વડલા જેવું ઘેરું વ્યક્તિત્વ હોવું જોઈએ અને એને છાંયે અનેક વ્યક્તિઓ આનંદ કરે, એનું નામ જીવન સાર્થક થયું કહેવાય. અને પરમાર્થની તાકાત છે એવી તાકાત ભગવાને એમ કીધું છે, સંતોએ કીધું કે પરમાર્થ અને ભજન આ બે વસ્તુની જબરજસ્ત તાકાત છે. જે પરમાર્થ કરીને જાય છે એનું જીવન સાર્થક થાય છે. બાકી તો બધાય ચોકીદારી કરે છે ધન સંપત્તિની, અને લઈને કાંઈ એક એક સોય જેટલું લઈને જઈ શકતો નથી. માટે એવા સત્કાર્ય કરતા જ રહ્યો, કરતા જ રહ્યો કે એની સુવાસ જે છે એ ચારેય બાજુ ફૂલ છે એ ખરી જવાનું છે એ ફૂલને ખબર છે, પણ એ ફોરમ ફેલાવી જાય એટલું જ ફાયદામાં છે. એમ સત્કર્મ જેટલા કરી જાશો એટલા જ ફાયદામાં છે અને તમારી યાદી પણ હંમેશાને માટે આ રહેશે. એટલે ધન ઘડીને ધન ભાગ કે સમાજમાં આવા વિચારો આવે છે કે સમૂહ લગ્ન કરવા છે, વિદ્યાધામ સ્થાપિત કરવું છે, આ વિચાર પ્રગતિના પંથના છે. એટલે સમય વર્તે સાવધાન, એટલે તમારું જીવન પણ સૌનું સુખી થશે. 10-15 વર્ષ આવા પ્રયાસ કરશો તો આનું પરિણામ બહુ મંગલમય આવશે. ફરી ફરી દંપતીઓને આશીર્વાદ અને એના મા બાપ જે તૈયાર થયા એને પણ અમે સાધુ તરીકે ધન્યવાદ પાઠવીએ છીએ, કારણ કે તમે તૈયાર થયા બધા એટલે આ સમૂહ લગ્નની અંદર આ કાર્ય થઈ શક્યું, એટલે તમારું સ્વાગત આ યુવાનોએ કર્યું છે. સૌનું કલ્યાણ થાય એમ કહી મારી વાતને પૂર્ણ કરું છું. અને આવતા વર્ષની પાછી તૈયારી કરજો જુવાનડાઓ, કે આવી રીતે પ્રસંગ પાછો આગળ થાય. હરિઓમ, જય માતાજી, જય માતાજી.
હાલો.